જય મુરલીધર, રામ રામ બધા મિત્રોને. જે આપણે આ ટીલકી વ્યાણી છે, 2-3 દી થઈ ગયા છે. નેદવાનું નાલે તો વેરું ના આવે વ્લોગ ઉતારવાનો. પાડી આવી છે એને તો ત્યાં વાયડી પાડી, એ પાડી એના જેવી જ છે ટીલકી. જાય રહ્યું ટીલું છે એને, એના જેવી જ છે. એ ટીલું વાયડી એવી જ છે. જો થોડા ગયા છે સરવા, 4-5 જેવા. શિયાર ભીહું ગઈ ને બે પાડેલા. તુફાનને સોયડો જ જસ્મીન ભૂકો સેટો થઈ ગયો. જો તણવે છે, પાંદડી ઉડી જાય ને. હજી આને સરતા નથી આવડતું, એવડો થયો તો રોગો ઊભો રહીએ, સરે નહીં. બાકી કાયમ જાતો ના હોય ને કે શીખી તો જાય. અહીંયા ભૂકો ખાતા રાખે ક્યારે. હવે તો વડો થઈ ગયો હે. આમાં જો ખાલી ખાલી જેવું લાગે, 3-4 ભીહું ના હોય તો. કઈ એક તબેલામાં બાંધી ને બાકીના બાંધે છે બધા. એક જો આમણી બાંધી છે. આંબો શું કહે છે, કોરાણો છે, જોવા જવું જોઈએ. એક ફેર લગભગ બધા પાન ખરી ગયા, પછી નવો કોર આવીએ ત્યાં લગી કોરા હે તો નહીં. હજી પાંદડા જ છે એમને, નવો કોર નથી આવ્યો હજી ક્યાંય. એમાં સીતાફળીમાં બહુ આવ્યા છે ફૂલ. સીતાફળ હામટા થઈ ગયા છે. આમ બહુ વરી નમી ગયો લાગે, ટેકો ભરાવવો જોઈએ, ત્રાહો થઈ જાય. આ સેતુડી બહુ ગ્રોથ કર્યો છે. ઝાડમાં બધા લીલા થઈ ગયા.
અહીં ભૂકો ઢાંક્યો છે. પેલા કાગળ નાખ્યું ને પછી તાલપત્રી. જ્યાં પર થોડીક ઘટી તાલપત્રી, ટૂંકી થઈ થોડીક. આ રાવણો લગભગ નહીં કોરાય, હુકાવા માંડ્યો છે, હુકાઈ ગયો આમ તા. બધા બાંધ્યા છે આમાં. આમાં જો ગુલમોરમાં ફૂલડા આવી ગયા છે પીરા. પેલા આવી દોડિયું થાય ને પછી ફૂલ થાય એમાંથી. મલકના હે માથે ફૂલ. નકર લાલ ગુલમોર હોય, લાલ ફૂલના થાય, આમાં પીરા થાય છે, અલગ ટાઈપનું છે આ. જો હેવાર જામી ગયો ફરી આમાં, એટલો વરસાદ હોય તો તુફાન. હવે ત્યાં કંઈ હે નહીં ભૂકો, તું ખોટો સાટા છો. આ ટૂંકો રાખવો પડે ને કોનું ખામણું પતાવી દે જો ઘુમરા ફરી ફરી. આનું કોર તન બાંધ્યા, બીજા હમણાં બાંધ્યા. ખાલી શિયાર ભીહું સરવા ગઈ તો કેટલું ખાલું લાગે છે આમ. બધા હોય તો આમ ઘાટું લાગે, વધારે બાંધ્યા એવું. અવળો ભર્યો છે, વાંધો નથી. બંસુડી ઠેકડા તો મારે ને. એ બંસુડી, એટલે બંસી ખારી બહુ હે, સરસ ફૂફાડા મંડે મારવા. વાયડી થઈ ગઈ વાયડી. પાડાનો ખીલો હવે હુકાણો છે કંઈક, બાકી છે ને ગારો ગારો કરી નાખે, ઘુમરા જ ફેરા રાખે. મોયડો તોડવાનું થયું ભાઈ તું અહીંથી કે રાખાય. મોયડો નવો આવી ગયો છે, બદલાવવો છે નિરાયથી. અટાણે હમણાં વેરું નથી બદલાવાનું, જૂનો થઈ ગયો છે. જ્યાં ટમેટી વાવી છે, મોટા મોટા છોડવા થઈ ગયા છે એરિયા, ઉગી જાય લગભગ, વાંધો નહીં આવડે. આનું કોરે છે ઘણા છોડવા. ગુલાબ છે ને આપણે ગુલાબી કલરના આવે છે, લાલ કલરનું હોય ને તો અસર લાગે. આ ગુલાબી કલરના છે ગુલાબ.
હલો, આપણે ભીહું સારવા જવું છે ઘડીક વાર, તો પાણી બાણી પી જાય. આપણો વારો છે, ઘડીક વાર જાય, અડધી પૂણી કલાક ત્યાં બાંધવાનો ટાઈમ થઈ ગયા છે. હવે 5:45 તો વાગ્યા છે, અડધી કલાક માન સરી હવે. તો અહીંયા ઘડીક વાર સારવા જાય, પછી ને બાંધી દઈ ઘડીક પછી. પીપરો જો જબ્બર થઈ ગયો છે, બહુ ઊંચાઈ પકડી ગયો. હવે જો ગુલમોર દેખાય કાયદેસર, પીરા ફૂલડા. પડખે હાથી હાલે, ટ્રેક્ટરનો અવાજ આવતો હોય છે, મિની ટ્રેક્ટરનો બહુ અવાજ કરે મિની ટ્રેક્ટર. અવેડો તો આખો ભર્યો છે, અવેડો ભરવાની તો જરૂર નથી. જો અહીંયા ગારો કરી નાખ્યો અવેડા, પણ હવે સુકાઈ ગયું ઘણું. કસકાણ બહુ હોય અહીંયા તો, પણ મસર થાય આવું. હમણાં વળી રોગ નીકળ્યો છે ઓલો કેવો કંઈક ચાંદી પૂરા કેવો શેતા ખરી. નવા નવા રોગ નીકળ્યા જ રાખે કે ના. કોરોના ગયો તો આ આવ્યો વળી. વાં વળી ટાંકો ભર્યો લાગે 500 લીટરનો, જો એમણે રાખી દીધો છે અને તૂટી ગયો છે. થોડું થોડું પાણી ઢોરાય તો એમનું બાયણે વયું જાય ને, આમનું થાય કસકાણ. અહીંયા એ જગ્યા હતી ટાંકાને, ઉમળો રાખી દીધો. હવે બોરસલીમાં જો કોક કોક પાંદડા છે ને ઓલા થવા માંડ્યા છે. પછી તો નવી નવી કોર આવ્યા રાખે એટલે વાંધો ના આવે. અને જો ખીલામાં ગાંઠ ના આવે ને તે હું હરકણી વાર દીધી, છૂટે નહીં. હું નાથમાં હે ને એટલે વાંધો ના આવે, બાકી નકર કાઢી લઈએ તો ત્યાં ફૂફાડા મારે. હાવ ઓય પાડા, કીમડો જાહો તું તોડાવે. ઉપર ઉપર ઉપર. આને વધારે કસકાણ થાય મીંડીને. પાણી ભરાય ને ખાડામાં એટલે આમ જો વધારે થાય. અહીંથી પાણી નથી એટલે સુકાઈ ગયું હે, કાદો થઈ ગયો હે.